તમારું મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા બિટાડાની શુભ પ્રભાત. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ છો. અને આપણે આવી ગયા છે સાપુતારાથી ફરી અને રૂંઢાના સાંજે એવું એવું હતું ત્યાં પૂગી ગયા હતા ઘરે અને થાક નહોતો લઈ ગયો ભાઈ, નકર તમે બહુ ડુંગરા ડુંગરા ચડીએ પણ ના ચડે, એનું કારણ કે ધુમ્મસ જ એટલું હતું ને એના કારણેથી પાછા રિટર્ન વહેલા થઈ ગયા હતા. હવે એક થોડું નવું એક મારે છે ને હેલ્મેટ આવ્યા છે, બુલેટમાં આવ્યો ને તો અહીં સુધી ન હોય ખાલી કાચવાળો. પછી એસપી ગાડી લીધી એમાંય અહીં સુધી, પણ ઓલા જે આખા હેલ્મેટ આવે ને તો એ નહોતા, કારણ કે મેં લીધું છે આપણે મોટો લોગિંગ કરવા હાટું. મેં કીધું આપણા મોબાઈલને રિસ્ક લઈએ, બરોબર. તો હવે એમાં એવું છે ગોપ્રો તો લેવો નથી, પહેલાં મેં કીધું આમાં ટ્રાય મારીએ શું થાય ને શું ના થાય. તો એવા માટે સ્ટેન્ડ તો લઈ લીધું છે, પણ હેલ્મેટનો જુગાડ કરવો, હેલ્મેટનો ખર્ચો કરવામાં હું સૌ નહીં. હવે કદાચ કરવો પડે તો કરવો પડે, કારણ કે મેં બધા મિત્રને બધાને પૂછ્યું, જે લોકો બધે નવી ગાડીઓ છે બધે કે ભાઈ આટલા જ હેલ્મેટ છે, નકર આ અહીંયા ઓલું હેલ્મેટ વાળું પ્લાસ્ટિક વાળું આવે ને તો અહીંયા સ્ટેન્ડ રહી જાય. તો આપણે જો આ સ્ટેન્ડ તો લઈ લીધું છે, સ્ટેન્ડનો તો અઢીસો રૂપિયાનો ખર્ચો કરી નાખ્યો છે, પણ હવે શું થાય ને શું ના થાય કોને ખબર છે. હવે જોઈએ ને હેલ્મેટનો કંઈક જુગાડ કરીએ અને આપણે કંઈક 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 રખડીએ, મતલબ રખડીએ તબેલે જાય ને વાંથી વાન વાંથી વાતું જીતું કરતા જાય ને મોજ આવે. આ છે કેવું ચાલુ ગાડીએ નથી ઉતારાતું, બહુ મજા નથી આવતી એના કારણેથી. હાલો તો મારા મા છોકરી છે તો વાત કરીએ એમની સાથે. તો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને યોગેશભાઈને બહુ વેત આવતી નથી વિડીયા ઉતારવાની, પણ કોક સમય હવે હમણાં આવતા આવીએ એવું એ ને હું જો રોટલા શાકનું ટાણું થઈ ગયું મંડી કરવા ને એકલી સૌથી મને તકલીફ પડે એટલે ઉતામળ કરું. અને આજ તો જો ઘી ઊનું કર્યું અને હજી ગુવારના કટકા કરવા બાકી છે હો.
હમ હમ હમ
ઘી ઘી ઊનું કર્યું, ગુવારના કટકા કરવા બાકી છે હમણાં.
હમ
એટલે પછી આ ઘી હાય તમને હું જ મંડી ખાવા. ને આપણે છે ને ઘીને સુલે ને સુલે આસરું કરીએ ને તો થૂલીને એમને બારી દઈએ ને તો છ મહિના લગી ઘી ના બગડે.
હમ હા
અને આપણે ઓલી થૂલી ઉતારીને કરીએ ને એમ એ કાસોડિયું કહેવાય, એટલે એમાં છે ને જાજો ટાઈમ રીએ નહીં. ને આ તો હજી એકવાર ટોપડીમાં ગારી ને પછી નાખીને વળી પાછું લીંબુ નીસવી, એટલે ઘી છ મહિના લગી બગડે નહીં. હવે આ હાય તમને હું મંડી ખાવા ઘીમાં.
ઓકે, સરસ લ્યો. હમ હમ જય દ્વારકાધીશ. બધું કામ છે ને અત્યારે પતાવી લીધું છે ને ભૂખ લાગી છે અત્યારમાં, ભૂખ લાગી છે, રોંઢાનો ટાઈમ થયો છે. અને અત્યારનું જે વાતાવરણ તમે જોઈ શકો છો, મસ્ત મજાનું વાતાવરણ છે. અને જો કે અત્યારે વરસાદ કે એવું કંઈ છે નહીં હાલમાં. અને તાપી મૈયામાં પાણી ઉપરવાસમાં વરસાદ છે એના કારણે છે. તો અત્યારે થોડીક ભૂખ લાગી છે તો ફટાફટ જમી લઉં. અને શું કર્યું છે જોવું છે તમારે, my favourite. જો જય શ્રી કૃષ્ણમાં.
હલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને મને ને કેસને લાગી ભૂખ, બરાબર? તે અમે ત્યાં ફરારી હાંભો મીંડાણ કરવા જાય.
હમ હા
ફરારી હાંભા મેં આમાં એવું છે કે બધા મીઠો કરે દૂધમાં, પણ આપણે તો મીઠો ત્યાં ખાતા નથી, એટલે અમે સાહેબમાં બનાવી સાહેબમાં બનાવી બસ એમાં ટમેટો નાખી, માંડવીને બી નાખી, બટેકું નાખી, લીમડો નાખી અને ધાણા ભાજી, જેટલી વસ્તુ આમાં નાખીએ એટલી થોડી બહુ મસ્ત ખાવાની મજા આવી જાય.
હમ હા હા મસ્ત.
બધા પૂગ્યાઓ તમે જમવા.
હા હા ગયા હો ફટાફટ.
રિયે તો એમ કે આ ફરારમાં હાલે, પણ આપણે તો રિયા નથી, પણ ખવાણી ટૂંકમાં આવે એટલે બસ કરવું જ પડે.
હા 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 કરવો જ પડે.
ને આ પાણીમાં સોળવી હતું, પાણીમાં સોળવીને પછી એમાં લીંબુ રસ નાખવું પડે, ને આ સાહેબમાં સોળવીને તો લીંબુ ના નાખવું પડે, તો અસલ ઢોકરી જેવું ખટમીઠો થાય.
હા હમ તો આમાં છે ને માર માને હેઠે આવે ને એટલે એને ઝાડવા પ્રત્યે એટલી દુશ્મની કે ઝાડવા કાપવા મને હેમંતભાઈ ચશ્મા ચડાવીને ગયો ને એમ હીરો લાગે હેમંતભાઈ નો હાલી ગયો હાવ છે.
ઝાડવા કાપા જ મને ડાયરેક્ટ. તો ભાઈ શું કરે, હમણાં ભેહું ધંધો બહુ જોર જોરશોરમાં હાલે હે ને.
હા એવું છે, સારી કમાણી લાગે નહીં?
તો યાર હમણાં હા પાછા આજે હું કે વાલીબેન ભાવ પૂછતા હોય. કાલ તો હું હા બિચારા હાલત ખરાબ હતી, સાંજે તો રૂતતા હતા.
કાલ તો ખરાબ હતી,
સાંજે તો ઉઠતા હતા. હા
કાલ તો મને તો મને અટક આવી જાય તો હું આવે, મને બીક લાગે.
હા ને એમાં મને હુતા હુતા કે મને છાતીમાં દુખે, મને કઈક થઈ જાય તો એવી બધી બીક લાગે છે. બોલો શું કરી લેવું?
હા હા, મેં તો અનાભાઈને ફોન કરી દીધો હતો, ખોટો હું કરી રે અરે રાતની નીંદર ભેગી નીંદર થઈ જાય તો ખાવ કરવા.
હા એટલે એવડી બધી એટેકની બીક લાગે. જોઈ લે.
એમ બધી એને એમ નહોતું કીધું મને બીક લાગે, પણ મેં એ કે કેમ મોટીમાં ફોન કર્યો, હું કે બસ મેં રોગો કર્યો. તા કે કેમ રોગો?
હમ
હું બસ હમું નહોતી ને બાકી દવા લઈને આવી હતા, પણ મને ઓલું છાતીમાં અવર અવર થતો હતો કે હું કદાચ આવી જાય તો કરવું કામ.
હમ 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 હમ
આજ શાંત વાતાવરણ છે ને તે આને કટિંગ કરી નાખવા. આ એક ડાયમંડ દીકરો થાય કે પણ આમ કદાચ સ્કોર્પિયામાં આમ કોઈ ઢહેડો થતો જાય તો તે હાર આને કટિંગ કરી નાખો.
હમ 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 એ છે સ્કોર્પિયોમાં આના આથી કઈ ના થાય, એમાં બાવેડા કે એવું કોઈ હોય કાંટાળી વસ્તુ તો થાય.
હે અરે તાર બાપા કે આને હવે કાપી નાખો ને નવા વાવજો ને કાં બકાલો રોગો વાવજો, આને કાઢી નાખો. અરે આવા કઢાતા અહીંથી ઝાડવા.
એવું છે કા? હમ હમ સરસ. જો અહીંયા મારમાં બધા કાપકૂટ કરે છે અને જો ને આપણી ધનોરાજા ત્યાં, સ્કોર્પિયો ત્યાં પડ્યો છે અને બહારના ઝાડવા મસ્ત છે, પણ થોડીક લીંબુડી અમારી બગડી ગઈ છે. જો આ લીંબુડી અમારી, જો આવું થઈ ગયું છે બધું.
લીંબુડી ને કે એમ તો એમ કે કે બે હજાર ની એવડી ડબલી આવે ઈ કે સાટો.
હમ હા
હું તો ઈડીટી સાટી સાટી તો હું થાકી રહી આમાં ને ભરાઈ રહી એ નીકળ્યા હતા કે ના ઈ સાટો તાર બાપા કે કાઢી નાખી મારે.
હમ હમ એવું છે કા?
હા હા, જો તો કોકડ જાતો જ નથી કોઈ સાઈડ.
હમ હમ
હજી અહીંથી કેટલું કટિંગ કરી નાખું, નકર મેં આવે ને એટલે આમ વયું જાય.
બે જાય. અંદર છે ને આપણે એટલી ભેંસો ને એક ગાય ને બાંધી દીધું છે અને બાકી બધી આપણી ભેંસો અહીંયા છે ને બીજી ત્યાં છે. તો બધી નીણ ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે અને ચરોય નખાઈ ગયો છે, એટલે બધું ઓલ કામ સેટ છે, કે વાંધા જેવું છે નહીં. અને કેન એટલા બધા પડ્યા છે ને તમને એમ થાય કે દૂધ દૂધ જ હજી અડધા જ કેન અમારે ગાયબ છે. અને જોઈ લેજો નાના મોટા ને કેન આમ ધબા ધબી છે. અને કઈ જગ્યાએ ખબર, આમાં અમારા રૂમમાં દાણ ભર્યું જોયું ને, ભૂસો ને ખોળ ને જોયું ને આ બનાવી લીધું.
અમારો રૂમ એ બતાવ.
અને આ ભાઈ આ ભાઈએ બનાવ્યું કા ભાઈ?
હા હા મેં બનાવ્યું.
બનાવ્યું ને ત્યાં ત્યાં બનાવ્યું, સરસ. લ્યો હાલો તો જય માતાજી મગુબેન, કે મજામાં?
જય માતાજીની ભાઈ. હા, મજામાં ભાઈ.
તો બસ મજામાં. અને અમારા રતુબેન આટો દેવા આવ્યા છે. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. કાજુ કતરી ખાવી છે તમારે?
આજે મોટા
અહીંયા ગગલો આવી જાય.
મારે ત્યાં છોકરો આવે તો કાજુ કતરી ખાવી છે એમ. હા,
મને પેંડા ખાવા.
હું કાજુ કતરી ખાવા જાય.
એક એક કે બોક્સ? બોક્સ
બોક્સ. મને બોક્સ એ નહીં થાય.
બોક્સ એ રતુને તારે તને ઘેર પુગાડી દે હું, તું તો વહી જાય ને આટો દઈને હમણાં
મારે ને હું અહીંયા રહેવાની છું. સો મહિના રહીને વહી જાય. મારી ભાભી વેલેરી આવી જાય.
છ મહિના રહીને. હા હા, એ વાત સાચી છે. તો મારા જશોદાબેન ને જય માતાજી.
જેવો
તમારે શું કઈ, તમારી શું ફરમાઈશ હતી?
એક ગીત ગાર.
બોલો, ગાઈ નાખો તમારું ગીત.
મને કપડા મેસિંગ કરવા છે, હો હો, મને કપડા મેસિંગ, મંદડા મેસિંગ, દલડા મેસિંગ કરવા છે. મારી મીઠુડી આડે મળ મળે તો ભવના ફેરા ફરવા છે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એમાં એવું છે, થોડીક તબિયત લથડી ગઈ છે એટલે થોડુંક થોડોક અવાજ એનો ડાઉનમાં હાલે છે, નકર તો કારીગર અમારે જશોદાબેન જોરદાર છે.
આ જો વાદળા.
હા,
વાદળા તારી આપણા.
આ તમારા વાદળા છે એમ? હું વાત છે, તમે વાદળા જ રાખો છો એમ?
આવો ભેગું બધું વેચવાનું.
એવું છે.
હા, અમારો રૂમ બતાવજે.
અને આ બે
અમારો રૂમ બતાવી દે.
અને અહીંયા આપણે જો શેરડી આવી ગઈ છે અને આ એમનો રૂમ છે મગુબેનનો ને એમનો.
ઉભા રહેજા, લેફ્ટ ચાલુ કર.
જો હે મમતા, મમતા આગળ કઈ મેગી ખાઈ લીધી એકલી એકલી કા?
મેગી ના ખાધી, ખીચડી.
તો ખીચડી ખીચડી ખાઈ લીધી, ખીચડી ખાઈ લીધી. અને આ મગુબેનનો ને એમનો રૂમ છે, દેખો મસ્ત મજાનો રૂમ.
હા, અમારો રૂમ છે. મારું ઝાડવા દેખાડજો, કેટલા રૂપાળા છે.
ને આ રૂમ ને બહાર એમનો બગીચો છે, જોઈ લ્યો.
આયા છે જો, મરચા છે, કોથમીર છે,
હા હા,
મરચા કોથમીર બધું આવી ગયા.
ભાઈ મમતા દાખ કરજો ફોલો.
મરચા મરચા છે જો, મરચા છે, મરચી ઝીણી જોઈ લ્યો
અહીંયા એવો મજા આવે છે બધાને, એવો મજા આવે.
મરચી. હમ
એ કહું માવો હોય તો એથી વધુ માવો મજા આવે.
માવો હોય તો વધારે મજા આવે, એટલો બધો માવો ભાવે ભાઈ.
હા, અરે બહુ વાલા માવો હોય. માવા વગરનું આપણે કાંઈ નથી હાલતું.
અને આપણે એવું છે. અને અહીંયા ભાઈ એટલામાં કોઈ દી મને તો પપૈયા ખાવામાં હાથમાં નથી આવ્યા, ક્યાં ગયા હોય રામ જાણે.
એમ ખાઈ ગયા, એમ ખાઈ ગયા.
હા, ક્યાં પેટમાં ગયા છે એમ, પેટમાં વૈયા ગયા જોયું.
તો કે પેટમાં ગયા.
અને આપણે આ ફ્રન્ટ સાઈડનો ને લાઈક કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, ફોલો કરજો.
હા લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો મળીએ તમને આગળ કાલે.
કાલે.